પડવાની શક્યતા છે, ખાસ ધ્યાન રાખવાનું. સૌથી પહેલાં શું કરવાનું કે જ્યારે અપૂર્ણાંકવાળા બંને ભાગાકાર કીધું હોય આપણને કરવાનું, તો પહેલો અપૂર્ણાંક એમનેમ રાખવાનો, પહેલો અપૂર્ણાંક એમનેમ રાખો. પછી શું કરવાનું? આ જે બીજો અપૂર્ણાંક છે એને વ્યસ્ત કરી દો. વ્યસ્ત કરવું એટલે છેદ હોય અંશમાં જાય અને અંશ હોય છેદમાં આવે, એટલે કે આને આવી રીતે લખી દેવાનું ત્રણ ભાગ્યા પાંચ. પછી ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની. હવે આનો જે જવાબ આવે એ આપણો ભાગાકાર જ થશે. ત્રણ એકા ત્રણ, હમણાં ગુણાકાર કરતા શીખવાડ્યું, બે પંચાને દસ. એટલે આપણો જવાબ શું આવ્યો? ત્રણના છેદમાં દસ. હવે આ જે રીત શીખવાડી અને આની કરતાં પણ એક સહેલી રીત, જો એ રીત ફાવી જાય તો તો કંઈ સાવ ઈજી છે. તો તમે જોઈ લો કે આ રીત કરવી હોય તો આ રીત, અને એની કરતાં પણ એક સહેલી રીત એવી છે કે તમારે માત્ર ને માત્ર સામે ક્રોસ ગુણાકાર કરી દેવાનો, કે આ ત્રણનો ગુણાકાર એક હારે કરો એટલે ત્રણ, અને આ બેનો ગુણાકાર પાંચ હારે કરો એટલે જવાબ કેટલો આવી ગયો? દસ. તો બેયમાં મિત્રો જવાબ સરખો જ આવ્યો, ત્રણના છેદમાં.